ગ્રામ પંચાયતની મુદ્દત 5 વર્ષની હોય છે. સરપંચને ગામના નાગરિકો મત આપીને ચૂંટે છે અને ગ્રામ પંચાયતના ચૂંટાયેલા સભ્યો દ્વારા તેમનામાંથી જ ઉપસરપંચ ચૂંટવામાં આવે છે. સ્થાનિક સ્વરાજની સંસ્થાઓમાં મહિલા માટે 50% બેઠકો અનામત રાખવામાં આવેલી હોય છે. ગામમાં શાંતિ અને સૌહાર્દ જળવાઈ રહે તે જોવાની જવાબદારી આપના ગામના સરપંચની છે. ગામની શાળામાં શૈક્ષણિક કાર્ય જોવાની સરપંચની સીધી જવાબદારી નથી, પરંતુ ધ્યાન રાખવાનું ચોક્કસ હોય છે. ગામના વિકાસનો પ્લાન બનાવવાની જવાબદારી સરપંચની હોય છે. સરપંચે 5 વર્ષના વિકાસનું આયોજન કરીને નાણાં પંચમાં મોકલી આપવાનું હોય છે, જેના આધારે ગ્રામ પંચાયત હસ્તકના કામો માટે ગ્રાન્ટની ફાળવણી કરવામાં આવતી હોય છે. ગ્રામ પંચાયતનું બજેટ બનાવવાની જવાબદારી સરપંચ અને તલાટીની હોય છે. સરકારની પ્રજાલક્ષી જાહેરાતો તેમજ સર્ક્યુલર અંગે લોકો સુધી માહિતી પહોંચાડવાનું કામ પણ તમારા ગામના સરપંચનું જ છે અને તેના માટે લાઉડસ્પીકર, સાદ પાડીને કે પછી ડિજિટલ ટૂલનો ઉપયોગ કરી શકે છે. હજુ કેટલાક ગામડાઓમાં સાદ પાડવાની પ્રથા ચાલી રહી છે. સરકારની યોજનાઓ જેવી કે વિધવા સહાય, દિવ્યાંગ વૃદ્ધોને મળતું પેન્શન વગેરે યોજનાઓનો લાભ ગામના 100% લાભાર્થીઓ સુધી પહોંચે તે જોવાનું કામ પણ સરપંચનું છે.